નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. રાજકોટ જ નહીં, સૌરાષ્ટ્ર જ નહીં, પણ આખા ગુજરાતમાં સ્કીન સ્પેશિયાલિસ્ટ એટલે કે ડર્મેટોલોજીના નિષ્ણાતની જો વાત કરીએ અને એમાં ઉચ્ચ કક્ષાના સ્કીન સ્પેશિયાલિસ્ટના જો નામોની તમે યાદી બનાવો તો એ યાદીમાં રાજકોટના સ્કીન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સુરેશભાઈ જોશીપુરાનું નામ તમારે લેવું પડે, લેવું પડે અને લેવું પડે, કારણ કે એમણે રાજકોટમાં લગભગ 4 દાયકાથી વધુ આ ક્ષેત્રે સેવાઓ આપી રહ્યા છે. એટલું જ નહીં, એમણે સૌરાષ્ટ્રના અંતરિયાળ ગામડાઓમાં અનેક મેડિકલ કેમ્પ થકી અનેક દર્દીઓને એ સારવાર પણ કરી છે. ખાસ કરીને એક સમયે રક્તપિત્તના દર્દીઓનું પ્રમાણ વધારે હતું, એને શોધી શોધીને એમની સારવાર કરી છે અને એને રક્તપિત્તથી મુક્ત કર્યા છે. એટલું જ નહીં, 30થી વધુ દેશોમાં એમણે સ્કિન અને એના રોગો વિશે અનેકવાર રિસર્ચ પેપર પણ જુદા જુદા સેમિનાર્સ અને ઇન્ટરનેશનલ કક્ષાના સેમિનાર્સમાં એમણે રજૂ પણ કર્યા છે. એટલે આ ક્ષેત્રે એમનું બહુ મોટું પ્રદાન છે. અને હમણાં જ દિલ્હીમાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના કોન્ક્લેવમાં એમનું સ્પેશિયલ સન્માન કરવામાં આવ્યું હતું સ્કિન સ્પેશિયાલિસ્ટ તરીકે અને ચામડીના રોગોના ક્ષેત્રમાં એમના પ્રદાન માટે એમનું સન્માન કરવામાં આવ્યું હતું. આજે આપણે ડૉક્ટર સુરેશભાઈ જોશીપુરા સાથે સંવાદ કરવો છે, એમની કારકિર્દી વિશે થોડી વાત કરવી છે, ચર્મ રોગ વિશે વાત કરવી છે અને એમના કેટલાક ખાસ કિસ્સાઓ પણ આપણે સાંભળવા છે. જોશીપુરા સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
જી, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, આપનું બહુ સરસ મજાનું સન્માન, સ્પેશિયલ સન્માન થયું છે એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.
thank you, thank you, thank you.
સાહેબ, મને સૌથી પહેલો પ્રશ્ન એ થાય છે કે તમે સ્કિનમાં, મેડિકલમાં તો બરાબર છે, પણ સ્કિન ફેકલ્ટી સ્વીકારવાનું શું કારણ?
બહુ જ અગત્યની પ્રશ્ન છે, કારણ કે મેડિકલમાં જ્યારે એમબીબીએસમાં હું માર્ક મેળવ્યા ત્યારે બધી બ્રાન્ચમાં મને મળતું હતું, પરંતુ આ બ્રાન્ચ એવી હતી કે રાજકોટને જરૂર હતી.
જી જી. જી, હાજી, બરાબર.
કદાચ હું ધારત તો અમદાવાદ કે મુંબઈ પણ જઈ શક્યો હોત પૈસા કમાવા, પરંતુ ફૂલછાબના તંત્રી પાસે હું મળ્યો, સંઘાણી સાહેબ પાસે, ત્યારે સંઘાણી સાહેબે કીધું કે રાજકોટને ખૂબ જરૂર છે, અહીંયા કોઈ એમડી સ્કિન સ્પેશિયાલિસ્ટ છે નહીં અને લોકો સામાન્ય જનરલ મેડિકલ પાસે, ફિઝિશિયન પાસે જાય છે સ્કિન માટે અને બહુ જ તકલીફ વેઠે છે, એટલે તમે અહીંયા જ આવી જાઓ.
જી જી. જી. સંઘાણી સંઘાણી સાહેબ. બરાબર. જી
અને એ રીતે મેં મારી કારકિર્દી અને મારા પિતાજી એને પણ આશીર્વાદ અને માતાજીના પણ આશીર્વાદ લઈને અહીંયા ચાલુ કર્યું સ્કિનનું.
જી. બરાબર, બહુ સરસ. કારણ કે બધી બધી ફેકલ્ટીમાં મળતું હોય અને સ્કિનની પસંદગી કરવી એ બહુ મહત્વની વાત છે. પણ સાહેબ, આપણે સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો ખાસ કરીને પાણીની સમસ્યા અને અમુક વિસ્તારમાં પાણીની વધુ સમસ્યા અને પાણી જે રીતે મળવું જોઈએ એના કારણે ચર્મરોગના કિસ્સાઓ એક સમયે બહુ બધા હતા. આ વિશે તમારું શું કહેવું છે?
અત્યારે પણ જોઈએ તો એક નંબર 1 સૌરાષ્ટ્ર દરિયા કિનારે આવેલું છે.
જી જી જી.
નંબર 2 પાણીની સમસ્યા, ડોળું પાણી એની સમસ્યા, લોકો નાહવા માટે પણ ઘણીવાર 2 ટાઈમ કે 3 ટાઈમ નાહી શકે નહીં.
જી.
આ બધા કારણોના હિસાબે ફંગલ ઇન્ફેક્શન, દાદર જેને આપણે ગુજરાતીમાં કહેવામાં આવે, એનું પ્રમાણ હજી આજના દિવસે ઘણું વધારે છે.
બરાબર. જી જી જી. ઓકે. બરાબર. પણ સાહેબ, તમે જે દરિયા કિનારાનો ઉલ્લેખ કર્યો, એ ત્યાં આપણા શહેરી વિસ્તાર કરતાં જરા જુદું ચર્મરોગનું પ્રમાણ હોય છે એવું ખરું?
ત્યાં દરિયા કિનારાના વિસ્તારમાં ચર્મરોગ ઉપરાંત અનેક પ્રકારના પ્રશ્નો જોવા મળે છે.
જી જી.
સૂકી ચામડીના પ્રશ્નો જોવા મળે છે. ખારા પાણીના હિસાબે વાળ પણ એના લોકોના બગડી જાય છે.
હા. જી
આ રીતે ત્યાંના પ્રશ્નો પણ ખૂબ જ મોટા છે.
જી જી.
વેરાવળથી પણ કેટલાય પેશન્ટ આ માટે આવે છે.
બરાબર. અને કેટલાક વિસ્તારમાં સાહેબ ફ્લોરાઇડ યુક્ત પાણીના પણ બહુ, હા.
ફ્લોરાઇડયુક્ત પાણીથી પણ વાળ, આપણા ચામડી ખરબચડી થઈ જાય, કાળી પડી જાય, વાળ ઉપર પણ અસર થાય, ખરબચડા થઈ જાય અને એના હિસાબે થોડું ખરવાનું પ્રમાણ પણ થોડું વધારે જોવા મળે.
જી. બરાબર બરાબર. અને સાહેબ, તમે રક્તપિત્ત ક્ષેત્રે ઘણું બધું કામ કર્યું છે અને ગામડાઓમાં જઈ દરિયા કિનારાના વિસ્તારો ખાસ કરીને અથવા તો અંતરિયાળ ગામડાઓમાં જ્યાં કોઈ તબીબી સુવિધાઓ ન હોય ત્યારે રક્તપિત્તના દર્દીઓને શોધી અને એની સારવાર કરવી.
આ તકે હું બે વ્યક્તિનું નામ લઉં છું જેણે મારી સાથે કામ કરેલું છે.
જી જી જી.
એક ડૉક્ટર કિરીટભાઈ આચાર્ય સાહેબ જામનગર અને ડૉક્ટર હાંસલિયા સાહેબ.
જામનગર. જી જી.
આ બંને સાથે અમે લોકોએ ખૂબ કામ કરેલું છે અને અમને લોકોને પૂજ્ય મોરારી બાપુએ ઇન્સ્પિરેશન આપેલું અને એ રીતે મોટું કામ થયેલું.
વાહ વાહ.
ખાસ કરીને સૌરાષ્ટ્રમાં એક ઓફિસ હતી, ઝોનલ લેપ્રસી ઓફિસ, અને we are proud to be that કે આ ઝોનલ એટલું બધું કામ કર્યું કે we are instrumental to eradicate.
જી જી જી.
અમે એને નાબૂદ કર્યો,
ક્યા બાત. જી જી.
રક્તપિત્તને નાબૂદ કર્યો અને ઓફિસ એ બંધ કરવી, અને આ જ અમારું એચિવમેન્ટ છે.
બરાબર. પણ સાહેબ, ત્યારે કેવો માહોલ હતો? કારણ કે રક્તપિત્ત પ્રત્યે સમાજની જે દ્રષ્ટિ હતી, તિરસ્કાર, ઘૃણા, એના કારણે પણ કેટલીક સમસ્યાઓ હતી.
ધૃણા, એ કારણ બહુ જ મોટું હતું અને આજે પણ છે.
જી
રક્તપિત્તનું નામ સાંભળે લોકો એટલે બહુ જ ડરી જાય છે, પણ મારે એમને કહેવાનું છે કે અમુક દવાઓ સરકાર તરફથી મફત આપવામાં આવે છે અને આપે એટલે થોડા દિવસમાં જ એના જંતુમુક્ત થઈ જાય છે અને પછી ચેપ કોઈ લાગતો નથી અને બધા રક્તપિત્ત ચેપી હોતા નથી.
જી. બરાબર બરાબર. નથી, બહુ મહત્વની વાત.
એટલે એ ખાસ બહુ જ મહત્ત્વની બાબત મારે કહેવાની છે.
જી જી જી. પણ ત્યારે સાહેબ એક સમય એવો હતો કે સિવિલ હોસ્પિટલમાં પણ રક્તપિત્તના દર્દીની સારવાર નહોતી થઈ શકતી. પછી શરૂઆત, એમાં પણ તમારું આચાર્ય સાહેબ બધાનું પ્રદાન છે.
બરાબર, હાજી હાજી. એના માટે અમે લોકો ખાસ રક્તપિત્તનું નિદાન કરતા, સારવાર પણ આ રીતે ડોનેશન બધા પૂજ્ય લોકોની કૃપાથી અને ઘણા એવા દાન દેવાવાળા હતા કે જે લોકોની કૃપાથી અમે લોકો દવાઓ પણ મેળવી શકતા.
જી. દાતાઓ, બરાબર.
એ ઉપરાંત જે લોકોને ખોટ ખાપણ રહી ગઈ હોય
જી જી જી.
એને અમે લોકો સાધનો ગવર્મેન્ટ એનજીઓની સહાયથી, લાયન્સ ક્લબ, રોટરી ક્લબ, એ લોકોની સહાયથી વજનનો કાંટો, સીવવાનો સંચો, આ બધા સાધનો એ લોકોને આપતા, જેથી કરીને પોતે રોજી રોટી મેળવી શકે.
સ્વરોજગારી માટે જી મેળવી શકે. બરાબર. અહીં પુનઃસ્થાપિત કરવા સમાજમાં એ બહુ મહત્વનું હતું.
Rehabilitation is very important, you are right, definitely right.
હા, બરાબર બરાબર. પણ હવે સાહેબ આવા દર્દીઓ મળે છે ખરા?
હજી આપણે ખાસ કરીને રાજકોટ છે, એક જાતનો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે.
બરાબર.
આખા આમ જુઓ ને તો આખા ભારત દેશમાંથી
જી, લોકો અહીંયા કામ કરવા.
લોકો આવે છે, પ્લસ બહારથી પણ આવે છે, જેમ કે બાંગ્લાદેશ,
જી જી જી
નેપાલ.
જી.
તો આ બધા લોકો લેપ્રસી લઈને આવે છે.
ઓકે.
આવા દર્દીઓ અને બિહાર, આ લોકો ઓરિસ્સા, આ લોકોને લેપ્રસીના રોગો લઈને આવે છે અને ચેપ ફેલાવે છે.
જી જી. બરાબર. પણ હવે પહેલાં જે દવાઓની સ્થિતિ હતી, સારવારની સ્થિતિ હતી, આજે તરત જ એ મટી શકે છે, એટલો ફરક.
આજે 100% મટી શકે છે અને કોઈ પણ ખોટ ખાપણ વિના જો શરૂઆતથી સારવાર કરવામાં આવે તો કોઈ પણ જાતની ખોટ ખાપણ સિવાય આ રોગ મટી શકે છે.
જી
અને એની દવાઓ પણ નવી શોધાણી છે. ઓફ્લોક્સાસિન, સાઇનોમાઇસિન, મિનોસાયક્લિન, આ બધી દવાઓ જે છે એ નવી શોધાણી છે, જે કારગત નીવડી છે અને જંતુને તરત જ મારી નાખવા માટે એ ઉપયોગી થાય છે.
જી જી જી. બરાબર, બહુ સાચી. પણ સાહેબ, તમે જ્યારે આ ગામડાઓમાં જતા હતા, કારણ કે બહુ ગરીબી ત્યારે હતી, હવે તો ઘણો બધો ફરક પડ્યો છે અને માણસ પાસે સારવારના કોઈ પૈસા બી નહોતા, અને એવી સ્થિતિમાં તમે કેમ્પ લગાવીને કામ કર્યું છે. એ વખતનો કોઈ કિસ્સો જે તમને આમ યાદગાર સ્પર્શી ગયો હોય, એવો કોઈ હોય તો અમારી સાથે શેર કરો.
એવા કિસ્સા અનેક કિસ્સા, પણ એમાંથી એક કિસ્સો એવો હતો કે જે લોકોએ ઇવન નોર્મલ તુલસીશ્યામના નેસડા, જે લોકો સામાન્ય પોતાના ઝૂંપડા બાંધીને રે નેસડા, એવા લોકોને ત્યાં ઇવન કોઈ પણ ડૉક્ટરી સેવા પહોંચી ન હોય ત્યાં અમે લોકો રૂબરૂ ચાલી ચાલીને દરેક નેસડામાં જઈ અને દર્દીઓને શોધેલા છે.
જી જી. બરાબર બરાબર બરાબર
અને આમાંથી એ લોકોએ અમને કીધું, એક ખાસ કરીને સાજણભાઈ કરીને હતા, એણે મને કીધું કે કોઈ ડૉક્ટર હજી સુધી અમે જોયા નથી અહીંયા કે જે લોકો આવી રીતે રૂબરૂ આવીને અમને તપાસે.
બરાબર બરાબર. જી જી.
એટલે ખરેખર અમને ખૂબ આનંદ થયો કે અમારે ત્યાં જવું ખૂબ જ એ લોકોને ઉપયોગી થયું.
બરાબર, બહુ સરસ. અને સાહેબ, તમે અનેક દેશોમાં અનેક ઇન્ટરનેશનલ સેમિનાર્સ એટેન્ડ કર્યા છે, રિસર્ચ પેપર પણ રજૂ કર્યા છે. ત્યાં ચર્મરોગની સારવાર અને આપણે ભારતમાં ચર્મરોગની સારવાર, કોઈ ફરક, અંતર, નિદાનથી સારવાર સુધીની વાત કરીએ તો કોઈ અંતર ખરું?
હા, ચોક્કસ અંતર છે.
જી જી.
ભારત હજી ડેવલપિંગ કન્ટ્રી છે.
બરાબર.
અને હું જે કન્ટ્રીઝમાં 31 કન્ટ્રીઝ જે એમાં ગયો છું, એમાં ખાસ કરીને યુનાઇટેડ સ્ટેટ,
જી. બરાબર.
પછી યુરોપિયન કન્ટ્રીઝ, પછી હમણાં રિસન્ટલી ચાઇના, જાપાન અને સાર્ક કન્ટ્રીઝ, શ્રીલંકા, બાંગ્લાદેશ, નેપાલ, માલદીવ, આ બધા જે કન્ટ્રીઝ છે એમાં તો હું હોદ્દેદાર છું.
જી. વાહ. જી. જી. જી જી.
અને એશિયન ડર્મેટોલોજી જે કહેવાય અમારી, એમાં પણ હોદ્દેદાર છું.
બરાબર. જી.
એટલે વારંવાર જવાનું થાય, સિંગાપુર, દુબઈ બધે જવાનું થાય.
બરાબર.
પણ આ લોકો અત્યારે દવાઓ એટલી મોંઘી છે, દાખલા તરીકે સોરિયાસિસ છે, તો એની દવા બાયોલોજિકલ્સ છે,
જી. બરાબર. બરાબર.
તો એટલી મોંઘી છે એમ કહેવાય કે ઓડી ગાડી લ્યો એટલો ખર્ચો થાય.
<laughs>
તો આપણા લોકો બિચારા એનો એટલો ખર્ચો ઉપાડી ન શકે.
બરાબર. જી.
એટલે છતાંય ભારતમાં પણ દવાઓ નવી નવી જેમ શોધખોળ થતી જાય એમ આવતી જાય છે.
જી. જી.
જેમ કે સફેદ ડાઘ માટે પણ ટોફાસિમિન નામની દવા હજી 2 મહિના પહેલાં જ શોધાણી છે, એ પણ ભારતમાં અત્યારે અવેલેબલ છે. આ રીતે બાયોલોજિકલ પણ અવેલેબલ છે.
બરાબર.
એટલે અવેલેબિલિટી તો છે જ, પણ આપણા લોકો થોડા પછાત ને ગરીબ હોવાથી આ લોકો સારવાર લઈ શકતા નથી. આ એક મોટામાં મોટી તકલીફ છે.
તમે સફેદ ડાઘની વાત કરી, કારણ કે રક્તપિત્તમાં જે તિરસ્કાર ને ઘૃણાની ભાવના હતી એ દર્દી પ્રત્યે, સફેદ ડાઘ છે એક સામાજિક સમસ્યા આપણે ત્યાં ગણાય છે.
કૌશિકભાઈ, એક દાખલો આપું કે મારા એક દર્દી અમરેલીના હતા
જી. જી જી.
અને એક બાળકના માતા હતા.
જી.
અને અમરેલીના કોઈ ચર્મરોગ નિષ્ણાતે કીધું કે આ તો કોઢ છે, સફેદ ડાઘને કોઢ કે લોકો ગામડામાં.
બાપરે. જી જી જી.
તો મારી પાસે રોતા રોતા બિચારા આવ્યા કે ઘરમાંથી મને દૂર કરવામાં આવેલી.
બરાબર.
એક મોરબીના બેન હતા, એની સગાઈ થઈ, રંગે ચંગે ખૂબ આનંદથી સગાઈ થઈ.
જી.
અને પછી સગાઈ પછી અઠવાડિયા પછી ખબર પડી કે નાનો એવો તલ જેવો ડાઘ એને હતો.
બરાબર.
એટલે હસબન્ડ એન્ડ વાઈફ અને સસરા મારી પાસે આવ્યા અને નિદાન કરાવ્યું અને પછી ખબર પડી.
જી.
મેં કીધું આમાં કોઈ ચિંતા જેવું નથી, કારણ કે મા બાપને બંનેને હોય તો પણ માત્ર 30% લોકોમાં જ સફેદ ડાઘ થતા હોય છે વારસાગત.
બરાબર. જી જી જી. બરાબર.
એટલે ગભરાવાની કોઈ જરૂર નથી, કોઈ ચેપી રોગ નથી, લગ્ન જીવનમાં કોઈ બાધારૂપ નથી, એટલે ચિંતા કરવાની જરૂર નથી. આટલું સમજાવ્યા પછી પણ મને અઠવાડિયા પછી ખબર પડી કે સગાઈ તૂટી ગઈ.
ઓ બાપ રે!
એટલે આવા પ્રશ્નો આપણા ત્યાં
એટલે હજી આજે પણ આ સમસ્યા છે.
આ સમસ્યા છે આજે.
બરાબર. અને સફેદ ડાઘ દૂર થઈ શકે છે પાછા.
બહુ સહેલાઈથી મેં તમને વાત કરી એમ ટોફાસિમિન નામની દવા છે, જેક, એને જેક ઇનિબિટર કહેવામાં આવે, JACK, Jack ઇનિબિટર એને એ કહેવામાં આવે છે અને બહુ સારી રીતે ઉપલબ્ધ છે અને એનાથી શરૂઆતના સફેદ ડાઘ હોય તો સહેલાઈથી મટી જાય, એટલે ગભરાવાની કોઈ જરૂર નથી.
જી જી. બરાબર બરાબર. જી. બરાબર. જરૂર જ નથી. બરાબર. પણ સાહેબ, તમે જ્યારે આ ઇન્ટરનેશનલ સેમિનારમાં હિસ્સો બનતા અને રિસર્ચ પેપર રજૂ કરતા, કારણ કે તમે જે રીતે પ્રેક્ટિસ કરો છો, તમારી પાસે જે રીતે પેશન્ટ્સ આવે છે, હું માનું છું કે વિદેશમાં એટલા પેશન્ટનો અનુભવ પણ નહીં હોય, તો ત્યારે તમારા રિસર્ચ પેપર રજૂ થાય ત્યારે કેવો રિસ્પોન્સ થતો હતો?
એટલે હું દોશી હોસ્પિટલમાં, એચ જે દોશી જે હોસ્પિટલ હતી એમાં રિસર્ચ ડાયરેક્ટર તરીકે હતો અને એ વખતે અમે અનેક પ્રકારના સંશોધનો કરેલા અને ત્યારે ડાયમંડ કટર્સ જે હીરા ઘસુ લોકો છે જસદણના બધા, એમાં એચઆઈવીનું પ્રમાણ પણ અમને જોવા મળેલું.
જી જી. બરાબર. જી. હા, બરાબર. જી જી.
દરિયા કિનારાના વિસ્તારો છે એમાં ખારાશના હિસાબે સ્ટોન, કિડની સ્ટોનનું પણ પ્રમાણ જોવા મળેલું.
બરાબર.
રાજકોટના જે કારખાના છે એમાં ઓઇલ, કટિંગ ઓઇલ વપરાય છે, એનો હિસાબે હાથ ઉપર એલર્જી થાય છે એ પણ જોવા મળેલું.
હા. જી.
આ બધા રિસર્ચ પેપરો અમે રજૂ કરેલા ત્યારે એ લોકોને ખરેખર નવાઈ લાગી કે આ પ્રકારના કેસો અમને જોવા મળતા નથી. અમેરિકામાં તો ખાસ કરીને સ્કિન કેન્સરના કેસ વધારે જોવા મળે છે, આપણા ટાઈપના કેસો જો ઓછા જોવા મળે છે, પણ છતાંય એ લોકોને ઉત્કંઠા એટલી કે આવા કેસ અમારે ઇન્ડિયન પોપ્યુલેશન અમેરિકામાં પણ ઘણું છે, એટલે આવા કેસ અમારે ત્યાં આવે તો અમને નિદાન કરવામાં સરળતા રહે, એટલે આપના લેક્ચર ખૂબ જ ઉપયોગી થાય.
ઓકે ઓકે. જી. હા, બરાબર. બહુ સાચી વાત. પણ આજે તમે સ્કિન કેન્સરની વાત કરી સાહેબ, એ કઈ રીતે થાય છે ને પછી એની ટ્રીટમેન્ટ કઈ રીતે થતી હોય છે?
સ્કિન કેન્સર છે એમાં બેઝલ સેલ કાર્સિનોમા, squamous cell carcinoma, malignant melanoma, આ બધા ત્રણ જાતના રોગો મેઇનલી
બરાબર. જી.
આપણે સ્કિન કેન્સરમાં જોવા મળે છે.
બરાબર.
ભારતમાં મેલિગ્નન્ટ મેલેનોમા જોવા નથી મળતું, ખાલી બેઝલ સેલ કાર્સિનોમા અને સ્ક્વેમસ સેલ કાર્સિનોમા જોવા મળે છે.
બરાબર.
ખાસ કરીને મોઢાની અંદર અમારા કેસ વધારે જોવા મળે છે. મોઢામાં કોઈ પ્રકારનો ચામડીનો રોગ હોય, લાઇકન પ્લેનસ હોય કે બીજા રોગ હોય, અને પાન તમાકુ ખૂબ ખાતા હોય, સિગરેટ પીતા હોય, એ લોકોના કિસ્સાઓમાં અમને આ ટાઈપના કેસીસ કેન્સરના જોવા મળે છે, સ્ક્વેમસ સેલ કાર્સિનોમા.
હા, ઓકે. હા, બરાબર. જી.
અને એમાં બાયોપ્સી પ્રૂવ થાય છે અને ઓફકોર્સ એની સારવાર તો છે જ, પણ આવું ન થાય એને માટે ખાસ પ્રયત્ન કરવો જોઈએ મારી દ્રષ્ટિએ, કારણ કે અમુક વસ્તુ બહારના ખોરાકથી પ્રતિકાર શક્તિ ઘટી જાય એટલે થાય છે, અમુક પાન તમાકુથી થાય છે, અમુક કેમિકલ્સ આપણે યુક્ત ખોરાક ખાઈ છીએ અથવા વસ્તુ ખાઈ લઈ છીએ એનાથી પણ આ ટાઈપના કેસ થાય છે.
બરાબર. જી. હમ. જી.
એટલે સંભાળ રાખવાથી કેન્સર થતું નથી, ગભરાવાની કોઈ જરૂર નથી.
પણ આપણે ત્યાં સાહેબ વ્યસનનું પ્રમાણ પણ બહુ વધારે છે.
અતિ વધુ છે, વધારે છે.
જી જી.
ખૂબ જ સમજાવીએ છીએ અમે લોકો. હસબન્ડ એન્ડ વાઈફ આવ્યો હોય તો વાઈફ કહે કે તમે કહેશો તો માનશે, એટલે પછી અમે લોકો પણ પાન તમાકુ છોડાવીએ છીએ.
તો માનશે. વાહ
અને એ રીતે ક્લિનિકમાં તો અમે એમ કહીએ કે ભાઈ પાન તમાકુવાળા આવતા જ નહીં.
વાહ.
એટલે આ બધા રીતે અમે લોકો કેન્સરનું પણ અટકાવવા પ્રયત્ન કરીએ.
એટલે સારવાર સાથે વ્યસન મુક્તિનો કાર્યક્રમ પણ ચાલે છે.
ચાલે છે.
બહુ સરસ, બહુ સરસ સાહેબ.
હા, રાઈટ.
અને તમે આટલા તમારા વર્ષોના અનુભવના નિચોડ રૂપે પુસ્તકો પણ આપ્યા છે. પગથિયા અને ત્વચા, આવા પુસ્તકો પણ તમારા છે.
એટલે ત્રણ ચાર જાતના પુસ્તકો મારા બહાર પડેલા છે.
જી જી.
એક HIV ઉપર પુસ્તક બહાર પડેલું છે,
સૌથી પહેલું મને લાગે છે એ હતું.
એ સૌથી પહેલાં એ.
હા હા.
પછી બીજું રક્તપિત્ત ઉપર પણ બહાર પડેલું છે.
જી.
ત્રીજું પછી જેમ જેમ ટાઈમ જતો ગયો એમ એમ સારવારો ફરતી ગઈ, રોગો ફરતા ગયા, ટ્રીટમેન્ટમાં કોસ્મેટિક વધારે શરૂ થયું.
બરાબર.
લોકોને સૌંદર્ય આજે જોઈ છે, એટલે સૌંદર્ય લોકોને વધી ગયું, એટલે મોટાભાગના ડર્મેટોલોજીસ્ટ સૌંદર્યનું માટે ટ્રીટમેન્ટ માટે વધારે ઉત્સુક હોય છે.
હા. જી. જી
એટલે આ બધી ભેગું કરી અને અમે લોકોએ એક બુક બહાર પાડી. એનું કારણ છે કે વધારે પડતું સૌંદર્યથી પણ અમુક રોગો થાય છે.
જી. રોગો થાય છે, બરાબર.
દાખલા તરીકે રૂપાળા થવા માટે લોકો બ્યુટી પાર્લરમાં જાય છે, તો એમાંથી પણ મર્ક્યુરીયુક્ત વસ્તુ વાપરવામાં આવે તો એ ટાણે તો ચમક આવે, પરંતુ કિડની ઉપર ને બધે નુકસાન કરતી હોય.
હા, બરાબર. ફેશિયલમાં સમસ્યા થાય છે.
હા, સમસ્યા કિડની ઉપર સમસ્યા થાય છે, એટલે બહુ જ ધ્યાન રાખવું પડે.
જી જી,
અને કોસ્મેટિકનો ઉપયોગ કરતાં પહેલાં ડૉક્ટરને કન્સલ્ટ કરવા પડે. સીધા કોસ્મેટિકનો ઉપયોગ ન કરી શકાય, કારણ કે બ્યુટી પાર્લર છે અમેરિકામાં તો રીતસર પરીક્ષા લેવાય એની, અને અહીંયા તો શું છે કે કોર્સ કરે કોઈ બ્યુટી પાર્લર નીચે એટલે એ પછી કરવા માંડે, દુકાન શરૂ કરી દે.
બરાબર. એ દુકાન શરૂ કરતી.
એટલે એ બધી તકલીફો છે. એટલે થોડું મને લાગે છે કે we have to be careful.
જી સાહેબ.
અને અમુક ઇન્ફેક્શન પણ જો હાથથી ફેલાય છે, ખાસ કરીને હેર કટિંગ સલૂનમાં જાઓ તો
જી જી, હા, બરાબર છે.
વોટ્સ છે, મસા છે, એચઆઈવી છે, આ બધા હેર કટિંગ સલૂનમાં દાઢી કરાવવાથી પણ ફેલાય છે. એટલે એ પણ આપણે we have to take precaution for that.
જી જી, બરાબર. પણ સાહેબ, બે એક અંતમાં મારે એક એ પૂછવું છે, એક તો લાઈફસ્ટાઈલ અને બીજું એલર્જીક ડિસઓર્ડરનું પ્રમાણ છે એ બહુ વધતું જાય છે ને?
અતિ વધતું જાય છે. એનું કારણ તમે રોડ ઉપર નીકળો
જી.
તો જેટલા પાણીપુરીવાળા લોકો છે એટલા ત્યાં હાઉસફુલ હોય, અને એ લોકો બધું ખૂબ જ બધા મસાલા અને બધું નાખે, ચટાકેદાર બનાવે.
<laughs> બરાબર.
અને બીજી પણ ખૂબ જ રેસ્ટોરન્ટ જે બધી નવી નવી નીકળી છે, પીઝા ને બધું, જે ગાર્લિક પીઝા ને ગાર્લિક બ્રેડ ને બધું, એ બધું ખરેખર તો આમ જુઓ તો બે રીતે નુકસાન કરે.
જી,
એક તો બહારનું તમે ખાઓ એટલે એમાં પ્રોટીન, વિટામિન બધું પ્રમાણસર તમને મળે નહીં.
બરાબર છે.
ઘેરે તમે જમો તો વ્યવસ્થિત તમે પ્રોટીન મળે, કાર્બોહાઈડ્રેટ મળે, ફ્રૂટ ખાઓ તો વિટામિન સી મળે.
જી.
એટલે આ બધા વસ્તુ ત્યાં બ્યુટી પાર્લર આપણે આમાં મળતી નથી, બહાર મળતી નથી, બહારના વિસ્તારોમાં મળતી નથી, અને એટલે માટે આ તકલીફ થાય છે.
પાણીપુરીના ઠેલે ન મળે. જી જી જી, બહુ સાચી. ફાસ્ટ ફૂડ, પીઝા આપણા જે એના કારણે.
યસ.
બહુ સાચી વાત છે. પણ લાઈફસ્ટાઈલની કારણે.
લાઈફસ્ટાઈલની વાત કરું તો કપડાં અત્યારે તમે જુઓ ને તો 90% યુવાનો એટલા બધા ફિટ કપડાં પહેરે કે મારે ક્લિનિકમાં કદાચ તપાસવા માટે કપડાં એને કહેવું પડે કે ભાઈ, તમે કપડાં બરાબર બતાવો, તો બે જણા પાટલું ખેંચે ત્યારે માંડ બહાર નીકળે.
જી. હા, બહુ
આટલી બધી પરિસ્થિતિ ગંભીર ગંભીર છે અને એમાંથી ચામડીના રોગો વધે છે.
બહુ કરી સાહેબ. વાહ, બહુ. આજે જીન્સ પહેરવાના, એકદમ સ્કીન ટાઈટ પેન્ટ પહેરવાનું જે આખી પ્રથા છે એના કારણે ચામડીના રોગો થાય છે. બહુ સાચી વાત છે સાહેબ. એટલે ઘણું બધું આપણે ચામડીની મને લાગે સંભાળ રાખવામાં સૌથી વધારે બેદરકાર છે.
બહુ બેદરકારી છે ચામડીની. ચામડી છે એ તમે નહીં માનો પણ શરીરનું મોટામાં મોટું અંગ છે.
જી જી
અને આ મોટા મોટો અંગ એટલું મહત્વનું છે કે હાર્ટના કોઈ સર્જન હોય, એની ચામડીનું કઈ તકલીફ થાય તો અમારી પાસે આવે.
બરાબર છે, સાચી વાત.
એટલે ચામડીનું અતિ મહત્વ છે.
સંવેદનશીલ છે એકદમ, એટલે હા, બહુ સાચી વાત.
સંવેદનશીલ છે, બરાબર.
એટલે ચામડીની આપણે આપણી રીતે સંભાળ રાખવી જોઈએ.
બરાબર.
લાઈફસ્ટાઈલ અને ખોરાકના જે પ્રશ્નો છે ને એના કારણે આ સમસ્યાઓ આવતી હોય છે, એટલે એને ગંભીરતાથી લેવાની જરૂર છે. આપણે થોડી હળવાશથી ચામડીના રોગોને લેતા હોઈએ છીએ. સાહેબ, બહુ આપની સાથે વાત કરીને મજા આવી. આપનો જે અનુભવ છે, 40-42 વર્ષથી આ પ્રેક્ટિસ કરો છો, હજારો દર્દીઓની સારવાર કરી છે, ગામડાઓ સુધી તમે પહોંચ્યા છો, એટલે બહુ બહોળો અનુભવ છે અને એનાથી દર્દીઓને બહુ રાહત મળે છે, ફાયદો થાય છે. આપ અહીંયા કરુણા સ્ટુડિયોમાં આવ્યા અને તમારા અનુભવ શેર કર્યા, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you સાહેબ.
Thank you, thank you Kaushikbhai, બહુ મને પણ ખૂબ મજા આવી.
જી જી, હાજી હાજી.